આ શું ભાવમાં આવી છે તો આપણે ચોમાસામાં ખાસ કરીને જોવા મળે. જો અને આજે છે આપણે પાંડેને ઘરે રાખી છે. મારી ગાય હીટમાં નથી આવતી તો પણ મેન તકલીફ શું પડશે ખબર છે? આ વાછુડા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ કરી છે. જોઈ શકો છો પાણીની બોટલ લેવાઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે પાંજરાપુર. તો બારે તો જો સાફ સફાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ મહેશભાઈની ગૌશાળામાં, અને ગાયો તો બધી વહેલી આડી ગઈ હતી. અહીંયા જો ખાંડ ખાઈ લીધા છે એટલે તગારા બધા સુકાય છે. અને જે એવું ભેડો કરવાનું મશીન આવ્યું છે ને એમાં ભેડો કરે છે, એ કાલે કર્યો હતો પણ આપણે કંઈ વાત થઈ નહીં કેવું થાય છે. આમ શું લોટ નહીં ભરડો એટલે આમ પાણા ઘસાય નહીં એમાં છે ને જે કોઈ પણ દાણો હોય ને ટુકડા થાય એવા, એવું મશીન છે એવી વાત થઈ. બાકી શીતલને મા દીકરી જો, શીતલને સોનું, અને આ તો જો રોજી તો જો ધીમે ધીમે રૂપ ખોલે છે. જો કેવી લાગે જો રોજી, સોનું સુરભીઓમાં ને આ પારેવ, એ તો બધા અત્યારમાં મસ્તી કરે છે. અને આ વાળાની અંદર ધોરીનાને તો હવે અહીંયા જ પૂરી નાખ્યો, તોફાની મારો દીકરો થઈ ગયો છે. દેખાય સુમન ને બંસરી. આ વાળાની અંદર થોડો ગારો થયો છે કારણ કે ઉપર છે ને જો ઉપર પતરા કાંઈ છે નહીં ને એટલે પાણી પડ્યું હશે એટલે. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે ને જે ઓપરેશન કર્યું છે એ પ્લાસ્ટર કર્યું છે એ બધા પશુ ત્યાં જઈ અને સંભાળીએ આપણે કેમ કેમ બરાબર છે કે શું છે. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા. પાંજરાપુર તો વહેલા આવી ગયા હતા પણ હવે અત્યારે વીડિયો ચાલુ કર્યો છે. બાકી વાડાની અંદર બધું ચેક કરી લીધું, બધું ઓકે રિપોર્ટ હતો. અને છે અત્યારે વરી હવે ડ્રેસિંગ કરવા માટે જાય છે. અને કાલે આ ગમાણ વિશે કોમેન્ટ હતી કે આ શું ભાવમાં આવી છે, તો આપણે તો અહીંયા શું પાંજરાપુરમાં એટલા બધા ભાવ ન હોય, આપણે વધારે પડતું સેવામાં દાનમાં જે આવતું એની ઉપર હોય. તો આ 100 રૂપિયા કિલો આવી છે, વજન કરી લેવાનો, જેટલા કિલો થયા હોય એના 100 લેખે આપી દેવાના, કિલોના 100 રૂપિયા એ ભાવે આવી છે. અને હવે આપણે જવાનું છે વાડાની અંદર અને ત્યાં ડ્રેસિંગનું કામ બધું કરીએ. અને જે આપણે કાલે બપોર પછી જે પ્લાસ્ટર એક કર્યું હતું એ પ્લાસ્ટર શું ઢીલું પડી ગયું, નીકળી ગયું છે, તો એને વળી આજે કરવું પડશે કે કાંઈક દેશી જુગાડ કરવો પડશે, તો એ કરીએ અંદર જઈને. આપણે માંદાવાળા વાડામાં છે એ દોઢેક કલાક જેવું કામ હાલ્યું ને બધું કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે, ડ્રેસિંગ બધા થઈ ગયા છે. અને મેં તમને આગળ વાત કરી હતી એ પ્રમાણે આપણે જે એક હોડકીને કાલે પ્લાસ્ટર કર્યું હતું એને આજે ઢીલું પડી ગયું હતું, નીકળી ગયું હતું, તો એને આજે વ્યવસ્થિત પ્લાસ્ટર કરીને ઉપર ખપાટિયા જે બાંધવાના હોય દેશી ભાષામાં એ બધું બાંધીને કમ્પ્લીટ એકદમ કડક બાંધી નાખ્યું છે, એટલે એકદમ બરાબર તૈયાર થઈ ગયું છે. હવે જોઈએ કેમ સક્સેસ જશે કે નહીં એ બધું આગળ હું તમને જણાવીશ. અને હવે અહીંયા માંદાવાળા વાડામાં કાંઈ કામ રહેતું નથી, બધું કામ થઈ ગયું છે. તો હવે જશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે પાંજરાપોર કાંઈ નવું કામ હતું નહીં, નવો કાંઈ કેસ હતું નહીં, તો ત્યાંથી નીકળી ગયા હતા અને અહીંયા રાપરની બાજુના ગામમાં જ આવ્યા હતા. તો અહીંયા જો વરસાદ ચડ્યો છે, કેવો વરસાદ ચડ્યો, આ બાજુ પાછું કાંઈ નહીં અને આ બાજુ વરસાદ ચડ્યો. અને ખાસ તો મેં તમને એક એવો નજારો અહીંયા બતાવવા માટે ચાલુ કર્યું છે કે એવું ક્યારેક ક્યારેક ચોમાસામાં ખાસ કરીને જોવા મળે. જો આ ગાય શું માગે ગયો, કેવું ખડ છે! ખાલી આટલો વરસાદ થયો ને ત્યાં આવું બધું ખડ થઈ ગયું છે. અને જો ગાયો છે એ અત્યારમાં ધરાઈ ગઈ છે. હજી લગભગ 12 વાગ્યા છે, સવારની આવી હશે અને ધરાઈ ગઈ. જો એક અહીંયા બેઠી છે અને અહીંયા આવા ખડ હોય પછી આ ગાયો ખાણી ખાઈ નહીં હો. સાંજે આવે ને આખો દિવસ ચરી ચરીને ધરાય અને સાંજે આવે એટલે ખાણી ન ખાય. અને હવે આ આપણી ગાયોની મારા ખ્યાલથી આવું ને આવું ખડ મળતું જ હશે. એક બે દિવસમાં આપણે જવું છે ત્યાં વગડામાં જ્યારે હોય ને ત્યારે. બાકી આ તો જો મોજથી બેઠા છે બાકી. તો હવે જાય આપણે આપણી ગૌશાળાએ. તો આપણે એક અદ્ભુત દ્રશ્ય જોઈને પછી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને આપણે ગૌશાળાએ આવતા હતા ને ત્યારે છે જો ચરો લઈ આવ્યા હતા, 4 મણ આજે લઈ આવ્યા છો. સકડીમાં ના આવે ને એટલું નહીં, તીર્થભાઈને એની વચ્ચે ઉપાડી લીધા હતા ઘરેથી. અને આજે થોડો પવન વધારે છે એટલે તમને લાગતું હશે પવનનો આમાં અવાજ આવતો હશે. અને બધી ગાયો પણ જો વાટ જોવે છે ચરાની, તો ફટાફટ નાખી દઈએ. આજે જાર મસ્ત આવી છે, ઝીણી ઝીણી જો. તો તીર્થભાઈ તમે ઉપર હાલ્યા જાઓ અને હું અહીંયાથી તમને અંબાવી દઉં, બરાબર ને? તો મેં અને તીર્થે બંને થઈ અને જો બધાને નીણ નાખી દીધી એ કમ્પ્લીટ. પણ જેવું કૂંજ રહે ને એને કંઈ મનમાં નહીં. ગારો હજી આપણે એવો ને એવો જ છે એટલે એ કાંઈ કોમેટું ના કરતા, બરાબર ને? કેમ કે વરસાદ બે એક દિવસથી થાય છે થોડો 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 થોડો, એટલા માટે. બાકી આ બંસી અને એવું ઘરવાળી બે ગાયો છે અહીંયા ખાય છે. અને આમ બધા જો ગમણ ભરી નાખી, 4 મણ ચરો બધાને નાખી દીધો આખો આખો. જાર મસ્ત છે આજે, શું કેવું?
મસ્ત હો.
ઝીણી ઝીણી મસ્ત ગાયો માટે સ્પેશિયલ છે એવી છે મસ્ત જાર. તો બધી કમ્પ્લીટ ખાય છે ઠેઠ સુધી હો, જો છેલ્લે સુધી. અને આજે છે આપણે પાંડેને ઘરે રાખી છે. પાંડેને ઘરે રાખવાનું કારણ એ જ કે એ આજે હીટમાં છે એટલા માટે. અને એક મિત્રની કોમેન્ટ હતી કે તમારો પોપટ છે એ ગાયું ફળે કે નહીં, તો એની જવાબ આપી દઉં. સાંજે આપણે પોપટને છોડ્યો હતો પણ હજી પોપટ કાચો પડે છે, હજી ફળતો નહીં ગાયું. એટલે હવે એને સાંજના જોશું, બીજદાન જ કરવાનું થશે, પણ કયું બીજદાન કરીએ એની બધું હું સાંજના તમને જણાવીશ. બાકી અત્યારે એને ઘરે જ રાખી છે, બીજદાન કરવું હતું એટલા માટે. અને કૂંજ જો હવે ઊભી થઈ છે, ખાવાની ઈચ્છા થાય તો. બાકી કાંઈક આવો નજારો છે જો સુંદર. અને વરસાદ તો અત્યારે તો કાંઈ આવે એવું દેખાતું નથી. અને પવન એ મસ્ત છે, ઠંડો ઠંડો પવન આવે છે, ગરમી હવે ઓછી થઈ ગઈ. રેવા દે કાં તારા ચંપલ ખરાબ છે, નીકળે બહાર નીકળે, હાલ હાલ હાલ. અને આ બે પૂરા છે અહીંયા આગળ જે આપણે વાછુડા અને પોપટને છે એના માટે છે, તો અહીંયા રાખી દઈએ. અને પછી આમ આપણે ગાડી ફેરવીને આવીએ અને અહીંયાથી લઈ જઈએ. અહીંયાથી થોડુંક જ છે, પણ આપણે શું પાછળથી નાખીએ નીણ એટલા માટે અહીંયા રાખી દઈએ. તો પાછળ નીણ નાખીને જે પૂરા લઈને આપણે અહીંયા આવ્યા હતા અને પછી અહીંયા આગળ એ બધું કામ ઓકે કરી નાખ્યું છે. પોપટને પાણી પીવડાવી લીધું અને સામે બાંધી નાખ્યો અને આ બધાને પાણી પીવડાવી નાખ્યો. હવે જો તીર્થભાઈ છે એ ચરો નાખે છે, અને દોઢ પૂરો નાખ્યો છે પોપટને. અને આને જે અડધોમાંથી છે ને પાંદડા પાંદડા હોય ને એ આને નાખ્યો. હજી તીર્થ અહીંયા પડ્યું છે એ બધું નાખી દેજો, ઢોરાય છે. તારા નખાય નાખી દઉં? વાહ, નાખી તો દીધું જો ઉપરથી. બસ મૂકી દે, અહીંયા મૂકી દે.
બસ અહીંયા થોડાક પાંદડા પડ્યા એ લઈ લેજો. આ હુડાથી છે ને આપણે કાપી નાખીએ ને. અને ઓને પોપટને દોઢ પૂરો નાખ્યો અને આને અડધો પાંદડા પાંદડા આને નાખ્યો. તો અહીંયા હવે બધું કામ ઓકે થઈ ગયું છે. અને 2-3 દિવસ પહેલાં એક આપણા મિત્રની કોમેન્ટ હતી, આમાં 2-3 કોમેન્ટો હતી, પણ હવે શું ત્યારે જવાબ દેવાનો સમય ના મળ્યો, પણ અત્યારે સમય છે તો હું તમને કહી દઉં. ભાઈની કોમેન્ટ એ હતી કે મારી ગાય હીટમાં નથી આવતી, તો એના માટે કંઈ ઉપચાર બતાવો, ઉપાય બતાવો. તો આ વાતની શરૂઆત કરતાં પહેલાં જ હું મેઇન એક વાત તમને કહી દઉં કે કોઈ પણ ગાય કે ભેંસ કુદરતી રીતે હીટમાં આવે ને તો એ અતિ ઉત્તમ. અને પછી જો કાંઈ તકલીફને કારણે છે આપણે દવા કરવી પડે તો જ આ દવા કરવાની, નહીંતર કુદરતી રીતે હીટમાં આવે એ જ કરવાનું, ખોટી દવાઓ નહીં કરવાની. કારણ કે શું અમુક માણસોને ઉતાવળા ઘણા હોય, હજી શું પશુ પૂરું પરિપક્વ ન બન્યું હોય એ પહેલાં છે તમે દવા ખવડાવીને હીટમાં લઈ આવો એનો કોઈ મતલબ છે નહીં. અને હીટમાં લઈ આવવા માટે અત્યારે છે મેડિકલમાં ઘણા બધી કંપનીઓની દવાઓ મળે છે, ટેબ્લેટ મળે, આખો ડોઝ હોય, એક ગોળી આવી જાય એવું મળે છે અને 7 ગોળીનો ડોઝ ને એવું બધું ઘણા બધા ડોઝ મળે, એનાથી હીટમાં આવી જાય છે. અને જો એનાથી એ ન આવે તો પછી લાસ્ટ ઓપ્શન ઇન્જેક્શન છે, ઇન્જેક્શનથી હીટમાં આવે. એમાં મેન તો શું હોય કે મિનરલ્સની ને વિટામિનની ડેફિશિયન્સી હોય ને એને કારણે જ આવું થતું હોય છે. તો બસ ગોળીની અંદર એ જ આવે, જે બોલસ આપણે ખવડાવીએ એમાં મિનરલ ને વિટામિન ને એ બધું હોય અને ઇન્જેક્શન એના જ આવે છે. તો તમારે છે જે આજુબાજુમાં કોઈ ડૉક્ટરની વ્યવસ્થા હોય એનો સંપર્ક કરી અને એની સલાહ લઈને ગોળી ખવડાવવાની, અને જો ગોળીથી એ ન કંઈ સેટિંગ આવે તો પછી ઇન્જેક્શન અપાવવાના. તો એ તમારી રીતે જોઈ લેવાનું. પણ શું મેઇન વાત તો એ જ કે પશુ રહ્યું પૂરું પરિપક્વ હોવું જોઈએ અને એની રીતે આવે ત્યારે સારું. પણ શું દવા ખવડાવવી પડે એમ હોય તો જ, ઘણા વર્ષ થઈ ગયો અને હીટમાં જ ના આવી હોય તો ખવડાવવી પડે, નહીંતર તો કાંઈ એની દવા બીજી ન કરાવે, એની રીતે કુદરતી હીટમાં આવે જ ઉત્તમ. તો એ તમારા પ્રશ્નનો જવાબ તમને મળી ગયો હશે. અને આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે થઈ ગયું છે. તો હવે જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો મળીએ સીધા પાંજરાપુર. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને પછી ગયા હતા ઘરે જમવા માટે અને ઘરે જમી ફરી આવી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુર આવ્યા ને તો અહીંયા કાંઈ નવો કેસ હતો નહીં, તો તમને કાંઈ બતાવ્યું નહીં. અને અત્યારે એક મને નવી વાત ખબર પડી છે કે અહીંયા જે આપણે કૂતરા રાખવાનું પિંજરું છે, જે કોઈ પણ એક્સિડન્ટમાં કે કોઈ બીમાર કૂતરું અહીંયા મૂકવા આવે ને તો એને રાખવાના આપણે પિંજરા છે. અહીંયા જો આ સામે આ બંને પિંજરા હતા, તો હવે એને અહીંયાથી હટાવી અને અહીંયા આપણે હોસ્પિટલ રહીને એની બાજુમાં છે એને નવા બનાવવાના છે. તો એનો જો બધો સામાન ઉતરી ગયો છે, એની ઉપર હતા ત્યાંથી ઉતારી લીધા છે અને હવે એ બનશે અહીંયા આપણી હોસ્પિટલ છે એની બાજુમાં જ. જો અહીંયા બ્લોક આવી ગઈ છે, રેતી આવી ગઈ છે, આ છે થલો છે ને અહીંયાથી લઈ અને આ ખૂણા સુધી અહીંયા એ પિંજરું બનશે. એટલે હવે જોઈએ છે કેટલાક દિવસમાં બને છે. તો આજથી જ કામ ચાલુ થયું છે, કાલે તો કાંઈ ખબર નથી આપણે, આજે જ કામ ચાલુ થયું છે. અને આજે સામે કુલર રાખ્યા છે, એ કુલર ફિટ કરવાનું કામ અહીં ચાલુ જ છે. બધું ફિટ કરવામાં શું છે કે એકવારના લઈ લીધા, પણ એ લઈ લીધાથી બધું કાંઈ થાય નહીં. એને લીધા પછી ખબર પડી કે આ છે આ પ્લાસ્ટિકના છે તો એ અંદર તૂટી જાય, તો એના માટે લોખંડની ગ્રીલ બનાવવા દીધી છે અને ત્યાં સ્ટેન્ડ એના બનાવવા પડશે. આ વધારે લાઇટ લે તો એને લાઇટના પોઈન્ટ ત્યાં અલગથી મેઇન પાવર આપ્યો ને એવું બધું ઘણું બધું કામ થયું છે. લગભગ આવી ગયા એને તો અઠવાડિયા જેવું થઈ ગયું હશે અંદાજિત, કાં 4-5 દિવસ થયા છે, બહુ આઈડિયા નથી આપણે. પણ અહીંયા આવી ગયા પછી અહીંયા જ પડ્યા છે, હજી ત્યાં હજી સુધી ત્યાં ચાલુ આપણે કરી નથી શક્યા, કારણ કે આવા બધા પ્રશ્નો ઘણા બધા આવી જાય છે. અને ઓમ પણ અત્યારે શું ગરમી એટલી ઓછી છે તો કાંઈ જરૂર નથી. હવે શું ધીમે ધીમે બધી વસ્તુ ઓકે થશે. એનું સ્ટેન્ડ છે, પછી એની સેફ્ટી માટે ગ્રીલ છે, લાઇટ તો પહોંચી જ ગઈ છે અને ફર્સ્ટ ક્લાસ ફરે છે. અને જે એની રેન્જ છે ને એ લગભગ 20 ફૂટ જેટલો કમ્પ્લીટ પવન નાખે, એટલા માટે ઓમ તો વસ્તુ સારી છે. પણ હવે ત્યાં ફિટ થઈ જાય ને ચાલુ થાય એની જ રાહ છે. પણ હવે બધું ધીમે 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 બધું કામ ચાલુ જ છે. અને આ બે વસ્તુ નવી હતી તો તમને જણાવી દીધી, અને એના સિવાય બીજો કાંઈ નવો કેસ છે નહીં કે કાંઈ નવું કામ છે નહીં. તો હવે થોડી વાર આપણે અહીંયા રહેશું, જો કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, અને જો કાંઈ નહીં આવે તો આપણે જાશું સીધા આપણી ગૌશાળાએ. તો પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા. અને ગૌશાળાએ આજે આપણે એકલા જ છે, કારણ કે તીર્થને લેસન વધારે આવી ગયું છે, તો એ તો આજે નહીં આવ્યો, તો આપણે છે ફટાફટ બધું કામ કરવું પડશે. પણ મેન તકલીફ શું પડશે ખબર છે? આ વાછુડા છે ને અહીંયા છે અને પાછળથી લઈ આવવા પડશે, દરવાજો ખુલ્લો રાખવો પડશે, એટલે થોડી ઘણી તકલીફ પડશે. પણ હવે ધીમે ધીમે કામ કરશું. બાકી આપણી બધી ગાયો આવી ગઈ છે અને બારે ઊભી છે. અને અહીંયા છે આ પોપટને પહેલાં બાંધવો પડશે સાઈડમાં, અને જે બધું કામ છે એ બધું ધીમે ધીમે કરવા માંડીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને અત્યારે આવી ગયા છે ઘરે, કારણ કે ગૌશાળાએ તો હર્ષદ છે નહીં, એટલા માટે કામ જ એટલું હોય છે કે કાંઈ સમય જ ના મળે. અને આજે તો બધું કટોકટીમાં થયું કે દૂધ દેવાનું ને પછી 8:30 થઈ ગયા તો 8:30 ડેરી હાલી જાય, તો બધું કટોકટીમાં થયું અને બધું થઈ ગયું કામ ઓકે. અને અત્યારે આવી ગયા હતા ઘરે. જો આ બંને અહીંયા હે, રોજી ને પારેવ, નીલું અને આ નામ આવડતું નહીં. આ બંને અહીંયા, અરે રાંજી અને ધોર અહીંયા ખાય છે. તો આ બધી શું દિવસના હોય નહીં ગાયો, અત્યારે આવે. ધમોડ અહીંયા છે, ધમોડ. તો એ તો બધી અત્યારે નીણ ખાય છે અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં. તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.